હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે તમે જે આગળ થોડીક વાર જોયો, પહેલા જોયો ને જે વિડીયો, એ છે હવા મહેલનો. હા, તો આપણે ત્યાં આવ્યા હતા હવા મહેલે. પણ એમાં એવું છે દોસ્તો કે હવા મહેલે જે અત્યારે ગયા પણ ત્યાં અત્યારે પરમિશન નથી, કારણ કે ત્યાં અત્યારે રજાનો ટાઈમ છે એટલે કોઈ છે નહીં અને ત્યાં કોઈ માણસો પણ નહોતું, તો અહીંયા બંધ હતું બધું. એટલે મેં ખાલી એમનો એમનો વિડીયો ઉતારી લીધો છે. મેં કીધું કે તો પછી કંઈ જવાય એવું હતું નહીં, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આજે તો આપણે દરિયા આવી ગયા છે. તો જો આ સાઈડનો દરિયો, તો આ સાઈડનો કંઈક દરિયાનો આપણે છે એમ આવ્યા હતા, હું કાંટો મારી લીધો. હવા મહેલ જો સામું દેખાય ને તમને, હવા મહેલ છે. આપણે હમણાં ગયા હતા ને થોડી વાર પહેલા, જો સામું દેખાય નહીં, પણ ત્યાં અત્યારે બંધ હતું. પછી આપણે નીચે આવતા ગયા. તો જો નાસ્તો લેતા આવ્યા હતા આપણે અને અહીંયા આવી ગયા હતા હવે દરિયા. ને ઓલો હજી આવે છે, એ કંઈક લેવા ગયો છે. મેં કીધું તું આવે જલ્દી, એ કે હું આવું એ પહેલાં હું કોઈ વિડીયો બ્લોગ બનાવી લઉં, એ આવે છે થોડીક વાર લાગશે, તો એના માટે પહેલાં હું કહું આવે ને પછી નાસ્તો કરી. એ કંઈક સોડા બોડા લેવા ગયો છે. મેં કીધું એન્ડ પછી જઈએ આપણે નાસ્તો બાસ્તો કરી. તો આ રીતનો કંઈક હવા મહેલ હમો છે. અને જે તમે આગળનો વિડીયો જોયો બહુ મસ્તીનો છે, બહુ નજારો સારો છે, હવે એવું છે. તો આવી રીતનો જો કંઈક ગારો બારો છે બધો ને મજા આવે એવું છે. અને નાસ્તો ને એવું બધું લઈ લીધી છે, પાણીની બોટલ ને આપણે. ને આમ ઓલી બાજુ, આ ઓલી બાજુ ઓલી બાજુ તો આવ્યો છે એ. હવે આપણે છે ને નાસ્તો બાસ્તો કરવો છે અને પછી પાછું નીકળવું છે ને થાય મોડું એટલે એટલા માટે. અને કાંઈ નહીં ફેમિલી, બહુ મસ્ત છે હવા મહેલ કહેવાય, પણ બહુ સારો છે. તમે એકવાર આવો અને તમે પણ જોવો, તમને મજા આવશે. અને લિંક સોરી હું કે લોકેશન તમે તમારી રીતે કહી દેજો ક્યાંનો છે, ન ખબર પડે તો આપણે કમેન્ટમાં કહી દેશું ને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેજો, ક્યાંથી તમે લઈને જોઈ લેજો. નાસ્તો છે ને હવે ખોટો ગરમ છે તો ઠરી જાય, એ પહેલાં નાસ્તો કરી લઈ અને ફટાફટ પછી પાછા નીકળીએ. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા vlogમાં. ને પછી પાછા નાસ્તો કરીને જવું છે એટલે મોડું થાય પાછું, એટલે વહેલા પાછું દુકાને જવાનું હોય, બે ટાઈમ ભેગો થાય એવું છે. તો કાંઈ નહીં વાંધો નહીં, નાસ્તો કરી લઈએ આપણે. તો જો દોસ્તો અત્યારે સમુદ્રી લૂંટારા, મતલબ સમુદ્રના નજારે, સમુદ્રના કિનારે અમે આવ્યા છીએ અત્યારે. અને નાસ્તો કરી લીધો, નાસ્તો કરીને બધું મૂકી દીધું. ઓલો ગયો છે ગાડી, મેં કીધું ગાડી આવો, મેં કીધું શરમ આવશે પાછો વિડીયોમાં આવવા ના પાડે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તારે આવો કે ન આવો, પણ હું તો વિડીયો ઉતારવા જ આવ્યો એટલે. તો અહીંયા જો કંઈક આવ્યું છે અત્યારે આવી રીતનું, જો આમાં કંઈક આવે છે તરતું તરતું, જોઈએ આપણે શું છે આમાં. એ ખજાનો બજાનો મળી રહે જેક સ્પેરોની જેમ, શું છે એમાં ખબર પડે. ઓલા ઘણા મૂવીમાં નથી આવતું, આમાં તો ખાલી છે, આ તો કાંઈ નથી.
ઓહો, ખાલી એવું આવ્યું ને, પણ તો આ દરિયો કંઈક આવી રીતનો કેવો મસ્ત દરિયો છે. જો કંઈક આવી રીતનું છે ને હવાઈ મહેલ પણ છે દરિયાની બાજુ બાજુમાં. પણ હવે હવાઈ મહેલે જવાય એવું નથી, કારણ કે ત્યાં મેં કીધું બંધ છે અત્યારે, પરમિશનનું છે અને બંધ જ છે, મતલબ કોઈ છે જ નહીં એવું છે. પણ આમના અંદરથી ઉતારી લીધો હતો વીડિયો. પણ મસ્ત છે નજારો કંઈક આવી રીતનો, દરિયાનો નજારો બહુ સારો છે, ખૂબ નજારો છે અને બહુ વાતાવરણ મતલબ ઠંડો પવન આવે છે ને બહુ મસ્ત છે. રીલ બિલ ઉતારે, શૂટિંગ કરે અને જોઈ કે આમાં શું આવ્યું હતું. મેં જોવા માટે આમાં જોયું તો કાંઈ નથી, જો કાંઈ એવું નથી. હું આમાં શું હશે, મને તેમ છે કે આમાં શું આવ્યું છે એમ, ખાલી એવું છે, ખાલી દરિયામાંથી કંઈક આવ્યું. આપણે એને કહી દેવું થંબલાઈનમાં કે દરિયામાંથી કંઈક આવ્યું, દરિયામાંથી કાંઈ નથી આવ્યું, ખાલી આવ્યું છે અત્યારે. જો નાખી ગયો પાછો, આમ પાછો કોકના બાઇકમાં આવે તો થયું છે. દરિયામાંથી ઘણી ખરી વસ્તુ આવે પણ એમ ન આવે. એટલે આ બૂટ બગડશે, નવે નવા બૂટ લીધા છે, એ પહેર્યા છે ને. કાંઈ નહીં દોસ્તો, તો આપણે જવું છે. હજી બોલો ગયો છે આમ આગળ, જો હાલો જાય, જો જાય હાલે રે, ઉભો રે ઉભો રે, ભલે જાતો જવા દે એને, કાંઈ કામ નથી આપણે, આપણે તો બ્લોગ ઉતારી લઈએ. અને અહીંયા પાછું ધ્યાન રાખવું પડે, આમાં છે ને કરેસલા ને એવું બહુ છે, એમાં ઝીણા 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 કરેસલા ઝાઝા છે, આમ ખબર ન પડે, નીચે નીચે હોલ હોય ને એમાંથી આવે પાણી. કંઈક મસ્ત છે, હોલીવુડનું મૂવી શૂટિંગ થાય ને એવું પાણી છે, એવો દરિયો છે. જો નજારો કંઈક મસ્તીનો છે, કંઈક આવી રીતનો નજારો, બહુ સારો નજારો છે ને મજા આવે એવું છે. પણ કાંઈ વાંધો નહીં, હું કહું હું બ્લોગ ઉતારી લઉં ને પછી જાઉં તો હું બ્લોગ શૂટ કરી લઉં, મતલબ બ્લોગ સોરી રીલ્સ બનાવી લઉં મારી રીતે એક મસ્તના સેલ્ફી કેમેરા ઉપર, અને પછી પાછો જાઉં અને એ પાછો ફોટો રિહાઈ જશે એવું છે. એને શરમ આવે, મેં કીધું કાંઈ વાંધો, તને શરમ આવે તો તું રહેવા દો, હું બનાવી લઉં. તો કાંઈ નહીં, ફેમિલી બનાવી જો બ્લોગ પણ. હવે આપણે અમે નીકળવું છે હવે, એટલે માટે મોડું થાય છે પાછું લેટ એટલે. તો દોસ્તો જો ફાઇનલી અત્યારે હવે દુકાને આવી ગયા છે, મતલબ આવ્યો તો હું ક્યારનો આવી ગયો હતો, પણ મારે હતું થોડું કામ દુકાનમાં દુકાનમાં તો દુકાનનું કામ હતું એટલે પછી લેટ થઈ ગયું હતું ને. આપણે ગયા હતા પહેલા તો બેસી જાવ, થાકી ગયા છે એટલે ક્યાંક બેસવાની જગ્યા પર જો બેસી ગયા આપણે. અને દોસ્તો એમાં એવું હતું કે જે બહાર ગયા હતા તો બહુ વાર લાગી હતી, તો કારણ કે ગયા હતા બહાર એટલે બહુ લેટ થઈ ગયું હતું, કારણ કે ત્યાંથી આવતા આવતા ને પછી મારે થોડું કામ હતું મકાનનું, એટલે વસ્તુ લેવા પાછા ગયા હતા, એટલે બીજો ટાઈમ તો પાછો થોડોક એમ થઈ ગયો હતો. અને પછી પ્લસ કે થોડીક ટાઈમમાં ટાઈમમાં બધું મોડું થવા માંડ્યું, એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, બધું એવું હતું કામમાં ને કામમાં હતા, એટલે પછી મેં બ્લોગ ન ઉતાર્યો સાંજને, બરોબર. મેં કીધું કામ હતું એટલે હું કહું કાંઈ વાંધો નહીં, પછી ઉતારી લઈશ. તો અત્યારે ફ્રી થયો તો મને થયું કે કાંઈ નહીં વાત કરી લો તમારી સાથે, અને હું કહું બ્લોગ ઉતારી લઉં. તો કાંઈ નહીં ફેમિલી, જો બસ એમ છે ને થાકી ગયા છે તો હાલત જો કેવી થઈ ગયા છે, તડકાના બહાર ગયા એટલા માટે બહુ એવું છે. અને તો જો દોસ્તો બ્લોગ શૂટ કરતા હતો તમે હિતેશભાઈ આવી ગયા છે દૂધ દેવા. કેમ મેં મોડું થઈ ગયું છે?
આજ મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
હે ગાડી આવી ગઈ છે. તો હિતેશભાઈ ગયા છે દૂધ દઈને, કારણ કે એને મોડું થઈ ગયું, એને મોડું થઈ ગયું એટલે લેટ થઈ ગયું છે, નકર તો વહેલા દેવા આવી જાય, પણ આજે મોડું થઈ ગયું છે તે મોડું દઈને ગયો છે, કારણ કે આપણે દૂધ એને મગાવીને અત્યારે હાંજ થાય તો એ ભાઈ લેતા આવે છે અને દેરી છે ઘરની, એટલે એવું છે. અને હે પાછા આવ્યા છે પાછા, કેમ ગાડી વહી ગઈ?
પાછા આવ્યા એમ કે ગાડી આવી.
કેમ શું કહેતો હતો, શું કહેતો હતો એ ગાડી વહી ગઈ?
ખાવાનું કેળા એને કે ભાઈ કેળામાં તો પડી રહ્યા. તો જો કાંઈ વાંધો નહીં, હવે બસ આપણે બ્લોગ પણ પૂરો કરો છે. ભાઈ ગયો છે દૂધ દઈને ને મોડું થઈ જાય છે એવું છે, કારણ કે આપણે દૂધ ત્યાંથી જ મગાવીએ છીએ અને મારો ટાઈમ નકરે જમવાનો દસ વાગ્યા પછીનો ટાઈમ હોય એવું છે. અને જો તો પાછળ તમે દાદાના દર્શન કરી લો, આખું બતાવું તમને. અને કમેન્ટમાં જય સિયારામ લખજો, બીજું કાંઈ લખો કે ન લખો. પણ હવે અમે થાકી ગયા છીએ સાવ ને હવે જવું છે ઘરે. આજે વહેલા વ્યૂ જવું છે, કારણ કે આજે મોડું નથી જવું, કારણ કે સાવ થાકી ગયા છે બહુ, એટલે બહુ જ થાક લાગી ગયો છે. કારણ કે અમે દરિયે ગયા હતા તો ત્યાં થોડું કામ હતું બાજુના ગામમાં, એટલે ભાઈને હું અમે બે ગયા હતા ને બાજુમાં દરિયો હતો તો ભાણો હતો, પણ ભાણો શરમા બહુ હતો. ભાણો કે મને શરમ લાગે, મારે નથી આવવું નથી આવવું. મેં તો એવું શરમા ન, કાલે વાર તારા લગ્ન થાય કે નહીં, ભલે થાય કે શરમ લાગશે, કીધું કાંઈ વાંધો નહીં તું શર્મા. બીજું હું પછી બે નાસ્તો બાસ્તો કર્યો, રીલ ઉતારી, એને રીલ ઉતારતાય નથી આવડતું. મેં કીધું વાંધો નહીં, બીજું તો મેં સેલ્ફી કેમેરામાંથી પછી ઉતારી, એક બે એણે ઉતારી દીધી ને કામ હતું બસ એવું બધું પ્લાન હતો ને કાંઈ વાંધો નહીં. તો દોસ્તો બસ આપણે અત્યારે એટલું જ રાખવાનું હતું. તો આજના બ્લોગમાં બસ એટલું જ છે. તો દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સિયારામ લખી દેજો. તો બસ અત્યારે એટલું, મળશું નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ બાય બાય. ને કમેન્ટમાં જય સિયારામ લખી દેજો. અને આપણે બ્લોગ સોરી આપણી ચેનલ પર જે નવા આવ્યો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. મળશું નેક્સ્ટ બ્લોગમાં.